ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નાણાં મંત્રીની માયાજાળ એમણે રજૂ કર્યું હોય એવું અમને લાગે છે જે રીતે એમણે દિલ્હી મહારાષ્ટ્ર રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં જ્યાં પાંચસો રૂપિયાના ગેસના બાટલો આપવાની પહેલ કરી છે

બિનજરૂરી મંજૂર કર્યા છે જેનાથી આદિવાસી સમાજનો કોઈ વિકાસ થવાનો નથી અમે સમરસ કુમાર અને કન્યા માંગો કરી હતી એમાં પણ એમણે કોઈ રોડમેપ એમાં જણાવ્યો નથી સાથે સાથે આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના ચાલુ હતી એ શિષ્યવૃત્તિની યોજના અમને આશા હતી કે આ બજેટમાં જે એમણે બંધ કરી છે પુનઃ ચાલુ કરશે પણ એવી પણ કોઈ પણ જાતની જોગવાઈ એ અમારા ઉચ્ચ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે એમણે કરી નથી સાથે સાથે શિક્ષણનું એટલું મોટું બજેટ છે

પણ એની જે એમ હોસ્પિટલો છે એની પણ નવી યાદી એમણે આપી નથી સાથે સાથે અમુક મર્યાદિત બીમારીઓમાં જ એ કાર્ડમાં ઈલાજ થાય છે એના સિવાયની બીજી બીમારીઓમાં એ કાર્ડમાં ઈલાજ થતો નથી એના વિશે કોઈ પણ રોડ મેપ એમણે તૈયાર કર્યા નથી સાથે સાથે નર્મદા જળ સંપત્તિ અને કલ્પસર વિભાગમાં પચીસ હજાર છસો એકતાલીસ કરોડ જોગવાઈ કરી છે ત્યારે આ નહેરોનું કામ હમણાં પૂર્ણ થવા આવશે

આજે પણ જે વિનામૂલ્યે મળવી જોઈએ તે આજથી સુધી મળી નથી એની માટે પણ કોઈ એમણે જોગવાઈ કરી નથી અને દાહોદ ખાતે ગ્રીનફિલ્ડ એરપોર્ટ માટે 210 કરોડ રૂપિયાની જોગવાઈ એમણે કરી છે પણ ત્યાંની કોઈ પણ ગ્રામ સભા ત્યાંની જમીનના માલિકની સંમતિ કે કોઈ પણ જાતની પ્રોસેસ વગર બારોબાર એરપોર્ટની ગ્રીનફિલ્ડ એરપોર્ટની જરૂર ત્યાં ન હોવા છતાં એમણે જાહેરાત કરી છે ત્યારે એવી જ રીતે કિસાન સૂર્યોદય યોજનાની એમણે વાત કરી છે પણ આજે પણ આદિવાસી વિસ્તારોમાં દિવસે વીજળી આપવાની કિસાન સૂર્યોદય યોજના ક્યાંય ચાલુ નથી અને આજનું જે બજેટ અમે જોયું તો સરવાળે અમને એવું લાગી રહ્યું છે કે આ બજેટ પુરાતન વાળું છે આંકડાઓની માયાજાળ છે અને એમાં કોઈ વિશેષ મોગવારી પર કંટ્રોલ આવે ખેડૂતોના ભાવ કંઈ વધારા થાય યુવાનોને કંઈ રોજગારી મળે નાના ઉદ્યોગો લઘુ ઉદ્યોગો કે પ્રાકૃતિક ખેતી કે જે પણ ગુજરાતની ગ્રોથનું એન્જિન છે એના ડેવલપ માટે ક્યાંય પણ એવું દેખાતું નથી

કે ચોક્કસ ને ચોક્કસ આ બજેટમાંથી આવનારા દિવસોમાં ખૂબ મોટી ગેરરીતિઓ બહાર આવશે એવું અમે સ્પષ્ટ માનીએ છે આ બજેટથી અમને જે અપેક્ષા હતી એમાં પાણી ફરી વળ્યા છે ક્યાંય અપેક્ષા અમારી પૂરી નથી થઈ અને આ ગુજરાતની જનતાએ અઢી દાયકાથી જે મતો આપ્યા છે પણ અઢી દાયકાના મતો બાદ ગુજરાતની જનતાએ દરેક ક્ષેત્રે કર્મચારી હોય ખેડૂત હોય મહિલા હોય કે વિદ્યાર્થી હોય શિક્ષણ હોય આરોગ્ય હોય સિંચાઈ હોય પીવાના પાણીની બાબતો હોય કે ટેકાના ભાવની બાબત હોય દરેક જગ્યાએ આજના બજેટમાં અન્યાય થયો હોય એવું અમે સ્પષ્ટ માની છે